હેલો વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ સાતનું ગણિતનું વાર્ષિક પરીક્ષાનું પેપર આપણે સોલ્યુશન કરી રહ્યા છીએ. પહેલો પ્રશ્ન છે, સૂચના મુજબ જવાબ આપો. તો યોગ્ય જોડકા જોડો. તો આ છે આપણને સામે પિરામિડ જેવું દેખાય છે, આ તો આ પિરામિડ આવશે. બીજામાં આવશે ચોથું સમઘન. ત્રીજામાં જે છે આ શું દેખાય છે? નળાકાર, એટલે કે બીજું નળાકાર આવશે આ. અને આ છે ગોલક છે, એટલે પહેલા નંબર આવશે. આ રીતના આ જોડકા જોડાશે. હવે આગળ જોઈએ, નીચે આપેલ ચિત્ર કેવો ઘનાકાર બનશે તે માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આ આપણે જો જોડીશું ને ચિત્ર તો એ સમઘન બનશે, બરોબર છે. હવે આગળ જોઈએ, પ્રશ્ન ત્રણ છે, નીચે આપેલ ઘનાકાર ફલક ધાર અને શિરોબિંદુની સંખ્યા જણાવો. તો આ જે છે ને એ ઘનાકારનું શું થશે? આઠ શિરોબિંદુઓ થશે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, બરોબર. અને ધાર બાર થશે. તમે ગણી જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર, બાર ધાર થશે ને છ ફલક, એક બે ત્રણ ચાર આગળનું અને પાછળનું બાર, એવી રીતના છ ફલક થશે. પ્રશ્ન બે છે, સૂચના મુજબ જવાબ આપો. અહીંયા જુઓ, નીચે આપેલ આકારની સમમિતિ અક્ષ દોરો. તો જુઓ, આ જે છે એ એક અક્ષ આવશે સમમિતિ, કારણ કે આ આમ અને આ બીજી અને આ ત્રીજી, આમ ત્રણ અક્ષ સમમિતિની આવશે. હવે નીચે દર્શાવેલ અંગ્રેજી મૂળાક્ષર રેખિત સમમિતિ ધરાવે છે કે નહીં તે જણાવો. તો ધરાવે છે, કારણ કે અહીંયા આપણે આ લાઈન દોરીશું ને એમાં આ જે છે ને આ બાજુ એ સમમિતિ આ લાઈનની સાપેક્ષ મળશે. ત્રીજું છે, નીચે આપેલ આકારનો પરિભ્રમણીય સંમતિનો ક્રમ જણાવો. તો પરિભ્રમણીય સંમતિનો ક્રમ જે છે ને એ ચાર થશે, બરોબર છે. નેવું નેવું ડિગ્રી આપણે ચાર વખત ફેરીશું તો પણ એ સમમિતિ મળે છે, એટલા માટે ક્રમ ચાર થશે. નીચે આપેલ આકાર માટે પરિભ્રમણીય કેન્દ્ર, પરિભ્રમણ ક્રમ અને પરિભ્રમણ કોણ જણાવો. તો પરિભ્રમણ કેન્દ્ર તો આ જ થશે આપણું, બરોબર. પરિભ્રમણ ક્રમ જોઈએ તો ત્રણ થશે, અને કારણ કે ત્રણ કેમ થાય કે જુઓ એકસો વીસ ડિગ્રીના ત્રણ વખત આપણે ફેરવી શકીશું. આ જે અહીંયા છે ને અહીંથી આમ લઈ જઈશું એટલે એકસો વીસ ડિગ્રી, અહીંથી આમ એકસો વીસ ડિગ્રી અને અહીંથી આમ એકસો વીસ ડિગ્રી, એવી રીતના એકસો વીસના ત્રણ એટલે એકસો આ ત્રણસો સાહીઠ થઈ જાય, બરોબર છે, એટલા માટે. હવે પ્રશ્ન ત્રણ છે, નીચે જણાવેલ દાખલા ગણો. એક લંબચોરસની પરિમિતિ સો સેમી છે, જો તેની લંબાઈ પાંત્રીસ સેમી હોય તો તેની પહોળાઈ શોધો, તેનું ક્ષેત્રફળ પણ શોધો. તો જોઈએ આપણે આ દાખલો છે. હવે લંબચોરસની પરિમિતિ બરાબર બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. તો પરિમિતિ તો સો આપેલી છે, તો બે ઇન્ટુ પાંત્રીસ આપણને લંબાઈ આપી છે, પહોળાઈ શોધવાની છે. તો અહીંયા બે ને અંદર ગુણીશું, પાંત્રીસ દુ સિત્તેર અને ટુ ઇન્ટુ બી, ટુ બીને આપણે કરતા કરીએ આ સો આ બાજુ જશે, સિત્તેર આમ, તો સો માઇનસ સિત્તેર તો ત્રીસ આવ્યા. ટુ બી બરાબર ત્રીસ, તો બી બરાબર ત્રીસ ભાગ્યા બે એટલે કે પંદર સેન્ટીમીટર આપણને મળશે. શું મળશે? પહોળાઈ. હવે ક્ષેત્રફળ પણ શોધવાનું છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો એલ ઇન્ટુ બી, એલ પાંત્રીસ છે ને પહોળાઈ પંદર મળી, એટલે કે પાંચસો ને પચીસ ચોરસ સેમી મળશે. ત્રીજો અને બીજ ત્રીજાનો બીજો છે, ચોરસનું ક્ષેત્રફળ બરાબર ચૌદ ગુણ્યા ચૌદ, એકસો છન્નું સેન્ટીમીટર સ્ક્વેર, બરોબર છે. અને લંબચોરસનું ક્ષેત્રફળ દસ ગુણ્યા પંદર, તો એકસો પચાસ. તો અહીંયા આપણને એવું પૂછ્યું છે કે આ બંને છે ને, એક ચોરસ કાગળની લંબાઈ અને લંબચોરસની લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો આ બંનેમાંથી કયા કાગળનું ક્ષેત્રફળ વધુ થશે? તો આપણે બંનેનું શોધ્યું, એકનું ચોરસનું એકસો છન્નું થાય, લંબચોરસનું એકસો પચાસ થશે. તો આ એકસો છન્નું વાળું જે ચોરસ છે આ આપ્યું છે એ એનું ક્ષેત્રફળ વધારે થશે, બરોબર. હવે જોઈએ ત્રીજો, એક ચોરસ પ્લોટની લંબાઈ પંદર મીટર છે, તેની ફરતે એક મીટર પહોળો રસ્તો બનાવેલ છે, તો રસ્તાનું ક્ષેત્રફળ શોધો. તો એની ગણતરી અહીંયા બતાવી છે, જુઓ. ચોરસ પ્લોટની લંબાઈ પંદર મીટર, ચોરસ પ્લોટની લંબાઈ પંદર મીટર, બરોબર છે. ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો પંદર ગુણ્યા પંદર એટલે કે બસો પચીસ ચોરસ મીટર થશે. રસ્તા સાથેનું ક્ષેત્રફળ તો એ લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ થાય, ચોરસ છે એટલા માટે, તો સોળ ગુણ્યા સોળ, કારણ કે રસ્તો પણ એક મીટર એડ થયો, તો બસો છપ્પન ચોરસ મીટર થશે. હવે રસ્તાનું ક્ષેત્રફળ બરાબર રસ્તા સાથેનું ક્ષેત્રફળ માઇનસ ચોરસ પ્લોટનું ક્ષેત્રફળ, તો બસો છપ્પન માઇનસ બસો પચીસ એટલે એકત્રીસ ચોરસ મીટર આવશે. હવે જોઈએ આગળ, સો મીટર બાજુવાળા ચોરસ ભાગને ફરતે અંદરથી પાંચ મીટર પહોળો રસ્તો છે, રસ્તાનું ક્ષેત્રફળ શોધો. પછી દર ચોરસ મીટર દસ ચોરસ મીટરના રૂપિયા સો આ બસો પ્રમાણે આ રસ્તા પર સિમેન્ટ પાથરવાનો ખર્ચ શોધો. તો આમાં આપણે જોઈએ ને તો આ રીતનો જવાબ આપણે લખી શકીશું. સો ધારો કે એબીસીડી આ રીતના આપણને આપ્યું છે, સો મીટર બાજુવાળા ચોરસ ભાગ છે, છાયાંકિત ભાગ પાંચ મીટર પહોળો રસ્તો છે. તો આ જે છાયાંકિત ભાગ દેખાય છે એ પાંચ મીટર પહોળો રસ્તો છે. તો આ રીતના અહીંની ગણતરી આખી બતાવી છે. તો રસ્તાનું ક્ષેત્રફળ બરાબર આ જે છે ચોરસ એબીસીડી નું ક્ષેત્રફળ અને પીક્યુઆરએસ ક્ષેત્રફળ બાદ કરવાનું છે, એટલે ઓગણીસો મીટર સ્ક્વેર મળશે ચોરસ મીટર. હવે સિમેન્ટ પાથરવાનો દર કેટલો આપ્યો છે? બસો આપ્યો છે. તો એક ચોરસ મીટરના કેટલા થશે? બસો પચાસ ભાગ્યા બસો ભાગ્યા દસ, બરોબર છે. તો આથી ઓગણીસો ચોરસ મીટર પર સિમેન્ટ પાથરવાનો ખર્ચ બસો ભાગ્યા સો દસ ગુણ્યા ઓગણીસ સો, બરોબર. તો એનો જવાબ આવશે અડત્રીસ હજાર રૂપિયા, બરોબર છે. તો આ તો આનો જવાબ થયો.
હવે પ્રશ્ન ચાર જુઓ, માંગ્યા મુજબ જવાબ આપો. આપેલ અપૂર્ણાંકને ટકામાં રૂપાંતર કરો. તો પાંચ ભાગ્યા ચાર છે, એને ટકામાં રૂપાંતર કરવા છે, સો વડે ગુણવાના. તો પાંચ ચાર ગુણ્યા પચીસ એટલે સો આવશે, એટલે પચીસ ગુણ્યા પાંચ એકસો પચીસ ટકા થાય. હવે અહીંયા છે ટકાને અપૂર્ણાંકમાં ફેરવવાના, એકસો પચીસ ટકા આપ્યા છે, એકસો પચીસ ભાગ્યા સો કરવાના એટલે પાંચ ભાગ્યા ચાર, આ જવાબ આવી ગયો. દશાંશને ટકામાં ફેરવું તો પોઈન્ટ પાસઠ છે, તો પાસઠને સો વડે ભાગવાના અને અહીંયા ગુણ્યા પણ છે, તો આપણને પાસઠ ટકા મળી જશે. હવે કઈ સંખ્યાના પચીસ ટકા એટલે નવ થાય, તો એક્સના પચીસ ટકા એટલે નવ, એ આપણે સમીકરણ યુઝ કરીશું. તો એક્સ બરાબર એક્સ ગુણ્યા પચીસ ભાગ્યા સો બરાબર નવ, એટલે એક્સ બરાબર છત્રીસ મળશે જવાબ. કઈ સંખ્યાના પંચોતેર ટકા એટલે બાર થાય, એક્સના પંચોતેર ટકા એટલે બાર, તો એક્સ ગુણ્યા પંચોતેર ભાગ્યા સો, ટકાને આપણે ફેરવીશું નંબરમાં એટલે સો ભાગ્યા બરાબર બાર, એક્સ ને સો ગુણ્યા બાર ભાગ્યા પંચોતેર એટલે સોળ જવાબ મળશે, બરોબર. પ્રશ્ન પાંચ છે, નીચેના દાખલા ગણો. ફૂલદાનીની કિંમત રૂપિયા એકસો વીસ છે, જો દુકાનદાર તેને દસ ટકા ખોટ સાથે વેચે છે તો તેની વેચાણ કિંમત શોધો. તો જુઓ અહીં, આ અહીંયા આપણે એની ગણતરી આપી છે. પાંચ કિલો બરાબર એકસો વીસ, નુકસાન ટકામાં દસ, આમ વેચવાની કિંમત શોધવાની છે. તો જુઓ, સોહમ આ રીતે ગણે છે, આનંદી આ રીતે ગણે છે, બંનેની ગણતરી બતાવી છે. તો જવાબ મળે છે પદ્ધતિ દ્વારા ખરીદ કિંમત એકસો આઠ મળે છે, બરોબર. અહીં ગણતરી બતાવી છે, તમે જોઈ લેજો. હવે બીજો પ્રશ્ન છે, એક ફ્રીજની કિંમત રૂપિયા બાર હજાર છે, તેના તેને રૂપિયા તેર હજાર પાંચસોમાં વેચતા થતા નફો કે ખોટમાં ટકામાં ગણતરી કરો. તો જુઓ અહીંયા ગણતરી બતાવી છે. ફ્રીજની પડતર કિંમત છે બાર હજાર, ફ્રીજની વેચાણ કિંમત તેર હજાર પાંચસો. અહીં પડતર કિંમત લેસ દેન વેચાણ કિંમત છે, તેથી નફો થશે. સીધી વાત છે, પડતર કિંમત એ વેચાણ કિંમત કરતા ઓછી છે એટલે નફો થાય. તો નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. નફો તેર હજાર પાંચસો માઇનસ બાર હજાર એટલે કે પંદરસો નફો થશે. હવે ટકામાં નફો આપણે શોધીએ તો નફો ભાગ્યા પડતર કિંમત ઇન્ટુ સો એટલે બાર પોઈન્ટ પાંચ ટકા જવાબ, આટલો નફો થશે બાર પોઈન્ટ પાંચ ટકા, બરોબર છે. હવે જોઈએ, જો મૈત્રેય રૂપિયા પિસ્તાલીસોનું બે વર્ષ માટેનું વ્યાજ રૂપિયા સાતસો પચાસ ચૂકવે છે તો વ્યાજનો દર શોધો. તો અહીંયા છે આ ગણતરી બતાવી છે, પિસ્તાલીસોનું બે વર્ષ માટેનું વ્યાજ સાતસો પચાસ ચૂકવે તો વ્યાજનો દર શોધો. તો આ રહ્યું એનું આખું સમીકરણ, P into T into R by hundred, એટલે આપણે શું સાતસો પચાસ મળે છે. આપણી ઓરિજિનલ મૂડી છે પિસ્તાલીસો, બે વર્ષ રેટ આપણો શોધવાનો છે ભાગ્યા સો, તો રેટ વાળું જે છે આર એને કરતા કરીએ તો આપણને જવાબ મળે છે આઠ into one by three percentage. તો આ જવાબ આપણને મળે છે, બરોબર.
હવે જોઈએ આગળ પ્રશ્ન છ, માગ્યા મુજબ જવાબ લખો. છ વત્તા અઢાર એક્સમાં ચલ એક્સ નો સહગુણક તો અઢાર થશે. આ બધા આપ્યા છે. બીજામાં સજાતીય પદોની જોડ લખો તો પાંચ એક્સ આઠ એક્સ, આ એક સજાતીય થશે. Four y square two y square થશે, six x cube nine x cube, બરોબર આ થશે. હવે નીચે પ્રશ્ન છે, વિજાતીય પદોના કોઈ પણ એક જોડ લખો. તો સિક્સ એક્સ અને સિક્સ વાય સ્ક્વેર, આવી રીતના આપણે વિજાતીયની એક જોડનું ઉદાહરણ આપી શકીએ. નીચે આપેલ પદાવલીનું એક પદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. તો નાઇન એક્સ સ્ક્વેર અને થ્રી વાય સ્ક્વેર એક પદી છે. પછી એટ વાય વાય સ્ક્વેર વત્તા એટ અને એક્સ સ્ક્વેર વત્તા દસ આ દ્વિપદી છે, અને બાકી રહી ten y square plus five y plus two અને આ એ ત્રણ પદી છે, બરોબર, ત્રિપદી. હવે આમાં પદાવલીમાં અહીંયા એકસો પચાસ ને પાંત્રીસ એટલે આવશે એકસો ને પંચ્યાસી અને એમાંથી ત્રણ જશે એટલે કે અહીંયા આવશે એકસો ને બ્યાસી, બરોબર છે. ઓકે, હવે જોઈએ પ્રશ્ન સાત, નીચે આપેલ દાખલા ગણો, સાદુરૂપ આપી ઘાત સ્વરૂપે લખો. તો આનું સાદુરૂપ જોયું, પાંચની ત્રણ દુ છ ઘાત, પાંચની ચાર ઘાત, નીચે પાંચની સાત ઘાત છે. તો ઉપર છ ને ચાર દસ ઘાત, નીચે સાત ઘાત, એટલે પાંચની ત્રણ ઘાત આ આવશે જવાબ. સાદુરૂપ આપો, આનું સાદુરૂપ જોઈએ, ત્રણ પાંચ છે જે અહીંયા સાદુરૂપ આ બતાવ્યું છે, જુઓ પાંચ ત્રણની પાંચ, દસની પાંચ, આ રીતના. તો છેલ્લે પાંચની સાત ભાગ્યા પાંચની સાત એટલે કે વન, એક જ આન્સર આવશે, બરોબર છે. હવે જોઈએ નીચે છે આ ત્રીજો, સાદુરૂપ આપી ઘાત સ્વરૂપે લખો. તો આનું સાદુરૂપ જો આ ચારની પાંચ પાંચ તો ઉડી જ જશે, નીચે પાંચ અને અહીંયા આઠ એટલે ત્રણ ઘાત રહેશે અહીંયા, અને એક ઘાત અહીંયા બે ઘાત ઉડી જશે, એક રહેશે એટલે બી ની, એટલે એની ત્રણ ગુણ્યા બી ની એક, આટલો જવાબ આવશે. હવે નીચે જોઈએ, નીચેના સંખ્યાઓને અવિભાજ્ય અવયવ પાડીને તેને ઘાત સ્વરૂપે દર્શાવો. તો બસો સિત્તેર ના અવયવ આ રીતના પડશે, બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. તો હવે બે ની એક ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત અને પાંચની એક ઘાત એવી રીતના થશે, બરોબર. તો આ એના જવાબ થઈ ગયો. હવે પાંચ જો કિંમત શોધો, આની કિંમત જોઈએ તો આનું સાદુરૂપ આપણને આ રીતના મળે છે. હવે એ સાદુરૂપ આગળ વધારતા બે દુની ચાર અને ત્રણ દુની ત્રણ તરી નવ, એટલે નવ ચોક છત્રીસ જવાબ આવશે, બરોબર.
ત્રીજું છે, પ્રશ્ન આઠ માંગ્યા મુજબ જવાબ આપો. એક છે સમય સંખ્યાઓ સંખ્યા રેખા પર નિરૂપણ કરો. હવે આનું જોઈએ પહેલાનું, તો આ રહ્યું. તો જીરો અને એક વચ્ચે આપણે આવી રીતના જીરો બાય પાંચ, બે બાય પાંચ, ત્રણ બાય પાંચ, બે બાય પાંચ, ત્રણ બાય પાંચ એવી રીતના લખીએ એટલે આ જવાબ અહીંયા આપણે આવશે. માઇનસ પાંચ બાય આઠ એને આ રીતના કરી શકાય, અહીંયા બતાવ્યું છે. હવે માઇનસ બે બાય સાત એને અહીંયા બતાવ્યું છે, માઇનસ વન અને ઝીરો વચ્ચે આવશે. હવે બીજો છે માઇનસ બે અને માઇનસ એક વચ્ચે આવતી ત્રણ સમય સંખ્યાઓ લખો. તો માઇનસ નવ ભાગ્યા પાંચ, માઇનસ આઠ ભાગ્યા પાંચ અને માઇનસ સાત ભાગ્યા પાંચ, તો આ રીતના આવશે. તો એમાં ત્રીજો જોઈએ, નવ નવ માઇનસ નવ ભાગ્યા દસ પ્લસ બાવીસ ભાગ્યા પંદર નો સરવાળો કરો. તો આમાં એકસો પચાસ આપણે લસા લીધો, તો માઇનસ નવ જોડે પંદર ગુણાશે અને બાવીસ જોડે દસ ગુણાશે, તો ઉપર આવશે પંચ્યાસી, નીચે આવશે એકસો પચાસ. તો એનો ભાગ ચાલીને જવાબ આવશે સત્તર ભાગ્યા ત્રીસ. હવે આગળ જોઈએ, નીચે મુજબની રચના રચો. તો અહીંયા રચનાઓ આપણે દોરવાની છે. તો આપણે જોઈએ, પહેલી છે રેખા એબી દોરો, તેની બહારનો બિંદુ સી લો, બિંદુ સી માંથી એબી ને સમાંતર રેખા માત્ર માપપટ્ટી અને પરિકરની મદદથી દોરો. તો આ રહ્યો એનો જવાબ. પહેલા એબી દોરવાની, એની બાજુ સી લીધું બિંદુ, પહેલું સ્ટેપ છે. બીજા સ્ટેપમાં જુઓ, લીટી પર એક બિંદુ ડી ચિહ્ન કરો અને સીડી જોડો. આ રીતના જો આખી પ્રોસેસ અહીંયા આપી છે. સ્ટેપ થ્રીમાં કોઈ પણ ત્રિજ્યા કેન્દ્ર ડી તરીકે એબી, આ સીડી ને જી એક ચાપ દોરો આ રીતના. પછી સ્ટેપ ફોર આપ્યું છે આ રીતના, અને છેલ્લે સ્ટેપ ફાઈવ આપ્યું છે, જેમાં તમને એબી અને આ બીજી એક રેખા સમાંતર મળી જાય છે. બરોબર. હવે આગળ જોઈએ બીજી રચના. ત્રિકોણ પીક્યુઆર રચો, જેમાં પીક્યુ બરાબર four point five semi, Q R બરાબર પાંચ સેમી અને પીઆર પાંચ છ સેમી હોય. તો આ રહ્યો એનો જવાબ. અહીંયા એક્સ વાય ઝેડ આપ્યા છે નામ, બાકી એ જ વસ્તુ છે. ચાર પોઈન્ટ પાંચ, છ અને પાંચ એની આખી રચના અહીં આપી છે, તમારે જોઈ લેવી. બરોબર. હવે લાસ્ટ છે, સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ એબીસી રચો, જેમાં એંગલ એસીબી બરાબર નાઇન્ટી ડિગ્રી અને એસી બરાબર છ સેમી છે. તો જુઓ, આખી રચના તમને અહીંયા સ્ટેપ બાય સ્ટેપ આવે. પહેલા રફ આકૃતિ દોરવાની આવી રીતના, પછી બીજા સ્ટેપમાં છ સેમી માપના રેખાખંડ એસી બનાવો, પછી ત્રીજા સ્ટેપમાં શિરોબિંદુ બી પર કોણ નાઇન્ટી ડિગ્રી સાથે કિરણ બીએક્સ દોરો. નાઇન્ટી ડિગ્રીના કોણ બી ની બનાવવામાં આવે છે આ રીતના. પછી ચોથું સ્ટેપ આપ્યું છે આ રહ્યું, એના પછી પાંચમું સ્ટેપ, એમાં તમને આ આકૃતિ ત્રિકોણ મળી જશે. બરોબર. તો આવી રીતના આપણે આખા પેપરનું સોલ્યુશન જોયું. આવી રીતના વાર્ષિક પરીક્ષાના પેપર અને એકમ કસોટીના સોલ્યુશન માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.